babra માં રોડ રસ્તાના મુદ્દે ખેડૂતો સહિત ગામ લોકો દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરાયો છે. babra માં રસ્તાના મુદ્દે ખેડૂતો સહિત ગામ લોકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવેલો હતો. નેતાઓ દ્વારા કામગીરી ન થતા લોકોએ જાતે જ ખાતમુહૂર્ત કરી કામ શરૂ કરી દીધેલું હતું. જાત મહેનત જિંદાબાદના નારા સાથે ખેડૂતોએ જાતે જ કામ ઉપાડી લીધેલું હતું. babra થી ગોંડલ હાઈવે પર ચમારડી સહિત આસપાસના ગામના લોકોએ રોષ વ્યક્ત કરેલો હતો. 9 ગામના લોકોને જોડતો હાઈવે babra ચમારડી વચ્ચે બિસ્માર હાલતમાં હોવાથી લોકોને જાતે જ ખાડાઓ પૂરેલા હતા. તંત્રને અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં ન ભરાતા આખરે લોકોએ તંત્રને ખાડાઓ પૂરી બતાવેલા હતા. ચમારડી ગામના આગેવાનો, માજી સરપંચ સહિતના લોકો વિરોધ પ્રદર્શનમાં જોડાયેલા હતા. મોટી સંખ્યામાં આગેવાનોની ઉપસ્થિતિમાં રોડનું ખાતમુહૂર્ત કરી ખાડા પૂરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવેલો હતો.
બલાડી, મારું નામ ગોરધનભાઈ ઉકાભાઈ વિરોજા. એ દેવળિયાથી babra એટલે વચ્ચે ચમારડી આવે અને એટલા ખાડા પડ્યા છે કે 5-5 10 કિલોમીટર રોડ થયો છે. આ 100 કિલોમીટરમાં 10 કિલોમીટર થયો, મંજૂર બધો થયો હોય તો આ ખાડા બુરીને પૈસા ખાઈ ગયા, ત્યાં કરતા નથી. હું વાંધો છે કાંઈ ખબર પડતી નથી. એટલે અત્યારે અમે બધાએ માટી નાખીને ખાડા પૂરવાનું કામ કર્યું છે ને સરકાર કાંઈ સાંભળે ને તંત્ર સાંભળે અને કાંઈ રોડ કરાવે એવી અમારી ગણતરી છે. જો આમાં કાંઈક સાંભળે તો બધાની રજૂઆત. ભારત માતા કી જય.
અમે આજે એક કાર્યક્રમ રાખ્યો છે, રોડનું ખાતમુહૂર્ત કર્યું. અમારે ધારાસભ્યને ટાઈમ નથી સરકારમાંથી. જ્યારે અમને આમ તો 31 ઓક્ટોબરે કીધું હતું કે તમારો રોડ આખો પાસ થઈ ગયો છે, પણ હજી ક્યાંય રોડનું કામ ચાલુ નકરા થીંગડા મારે છે ને થીંગડામાં અમે ખાડા છે, હવે થીંગડા કેમ મારે એ નથી સૂચતી.
એ અમે પૂરવાનું ચાલુ.
એટલે હવે અમે આજ હાથે ખાતમુહૂર્ત કરીએ અને હાથે જ રોડ બનાવવાનું ચાલુ કર્યું છે. અમારી આગળ જેવો માલ હોય એવો બોરીએ, સરકાર પાસે હોય એવો ડામર તો નથી અમારી આગળ, પણ ધૂળ ને માટી નાખીને ખાડા બોરીએ. કારણ કે જો કોઈ પ્રસૂતાને babra જવાનું થયું હોય તો પ્રસૂતા થઈ જાય છે રસ્તામાં. એટલે થોડુંક અમને એમ થયું કે હાલો આ થોડાક ખાડા બોરીએ અને આ જો કોઈ સરકારના ધ્યાનમાં આવે અને જો એને એમ થાય કે આ રોડ કરવો પડે એમ છે ને કરે તો સારું. બાકી તો ધારાસભ્ય ખાતમુહૂર્ત તો બહુ કરે છે, પણ હવે અમારે આ ગામ ભૂલાઈ ગયું હોય કે હવે શું હોય અમને નથી ખબર. ચૂંટાણા પછી હજી કોઈ દી સમાડી ગામમાં આવ્યા છે, કોઈ કાર્યક્રમ હોય એવું કાંઈક હોય ત્યારે આવ્યા છે. બાકી કોઈ એવી કોઈ મુલાકાત નથી લીધી હજી સુધીમાં કે તમારા ગામને શું મુશ્કેલી છે, શું જરૂર છે. રજૂઆત સાંભળવા હજી ક્યારે આવ્યા નથી ને ટાઈમ નથી એને. ખાતમુહૂર્તના ટાઈમ છે એટલે ખાતમુહૂર્ત કર્યા કરે. બાકી તો હવે અમે પબ્લિકને હાથે કામ કરવું પડે એવું છે એટલે હવે કરીએ. બધા ગામોને હું ભલામણ કરું ભાઈ જ્યાં જ્યાં જરૂર હોય ને આપણે હાથે કરી લેવા, સરકારની વાટે બહુ ન રહેવું, નકર આપણને મુશ્કેલીનો આપણે સામનો કરવો પડશે. આપણે જેટલું હાથે કરીએ એટલું આપણને ફાયદો. સરકારમાં કાંઈ કરી દે એમ નથી આપણને. સરકારની વાટે બેસો તો તમે હેરાન થવાનું. ભાઈઓને દેવળિયા સુધીમાં 10 કિલોમીટરમાં ક્યાંક ક્યાંક 2-3 કિલોમીટર ને 5 કિલોમીટરને કટકે કટકે કર્યો.
દેવળિયા સુધી 10 કિલોમીટર બાકી.
બાકીના ખાડા બુર્યા છે તો ખાડામાં કાંઈ બુર્યા, એમાં અમુક આ ઉલાળીને ઠોકે એવા ખાડા બુર્યા. હવે આમાં અમારે હાલવું ક્યાં એ મુશ્કેલી મોટી છે. એટલે અમે હવે હોવને હાથે કામ કરવાનું ચાલુ કર્યું છે. બસ આમાં કોઈને એમ થાય મુલાકાત કરવી છે આ ગામની તો કોઈ મીડિયાવાળાને આવવાની છૂટ છે, કોઈ અધિકારીને, કોઈ નેતાને, કોઈને એમ થાય કે આ સમાડી ગામ છે, amreli જિલ્લામાં babra તાલુકામાં ગામ આવેલું છે અને કોઈને એમ થાય કે મળવું છે તો છૂટ છે. બાકી તો ઠીક છે, હવે અમારે કોઈની આશા નથી.
મત વખતે આવતા એમ આવજો.
અમે મત વખતે આવતા એમ આવજો પાછા ચૂંટણી આવે તો બીજું હું.